આ જીવને વણઝારાનું નામ આપ્યું છે. સંતોએ આ જીવને ઘણા નામ આપ્યા છે. હે મૂકી મત જા આ પરદેશમાં વણજારા, જીઓ વણજારા, જીઓ વણજારા, જીઓ વણજારા, જીઓ વણજારા. સોનું જાણીને તારો, સોનું જાણીને તારો સંગ કર્યો હે વણજારા, સોનું જાણીને તારો સંગ કર્યો વણજારા, મારે એ મારે કર્મે નીકળા કથીર રે વણજારા, મારે કર્મે નીકળા કથીર રે વણજારા, જીઓ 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 વણજારા. ડુંગર ઉપર, દેરડી હે વણજારા, ડુંગર.
ઉપર દેરડી વણજારા, ત્યાં હે ત્યાં ચડી ચડી જોવ તારી વાટ રે વણજારા, ત્યાં ચડી ચડી જોવ તારી વાટ રે વણજારા. જીઓ વણજારા, જીઓ વણજારા, જીઓ વણજારા, જીઓ વણજારા. દૂધે ભરી, દૂધે ભરી, એ ભરી ભરી, દૂધે ભરી એક તલાવડી વણજારા, જીઓ વણજારા. મારો મારો સાહેબો મોતીડાની પાડ રે વણજારા, મારો સાહેબો મોતીડાની પાડ રે વણજારા. જીઓ વણજારા, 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 જીઓ વણજારા.
કાયા કાચની, આ કાયા કાચની પૂતળી વણજારા, જીઓ વણજારા. કાયા કાચની પૂતળી વણજારા, એને એને ફૂટતા નહીં લાગે વાર રે વણજારા, એને ફૂટતા નહીં લાગે વાર રે વણજારા. જીઓ વણજારા, જીઓ વણજારા, જીઓ વણજારા, જીઓ વણજારા. કાજી મામદ સાની, કાજી મામદ સાની વિનતી હે વણજારા. કાજી મામદ સાની વિનતી વણજારા, જીવડા રહી જા, એ હવે રોકાઈ જા, તું રહી જા આજની રાત રે વણજારા. જીઓ વણજારા, જીઓ વણજારા, જીઓ વણજારા, જીઓ વણજારા, જીઓ વણજારા, જીઓ. શિવ સમાન દાતા નહીં, શિવ સમાન દાતા નહીં, વિપત વિદારનહાર. અબલ જામોરી રાખ્યો શિવ નંદી પે અસવાર. કેમ કે બાંસુરી તું બેરન ભઈ, અરે બાંસુરી તું બેરન ભઈ, અને કાહે હમે દુઃખ દે, હમ તો દર્શન કી પ્યાસી રહ ગઈ, તુમ તો અજર રસ લે, તુમ તો અજર રસ લે. એવી એક ફરમાઈશ આવી છે અહીંથી ચિઠ્ઠીમાં લખીને, ભોલે ભંડારી એક બાર છે. ભગવાન દેવાદિદેવ મહાદેવ જ્યારે કૃષ્ણ પરમાત્માની રાસલીલા જોવા ગયા, કૃષ્ણ ભગવાનની રાસલીલા જોવામાં પુરુષોમાં ત્રણ જ વ્યક્તિ હતા. એક હતા નરસિંહ મહેતા, બીજા હતા નારદ અને ત્રીજા હતા ભગવાન ભોળાનાથ. પણ એ ભોળાનાથને એ રાસલીલા જોવા માટે કેવું જતન કરવું પડ્યું હતું. ભગવાન ભોળાનાથ હાડી પહેરીને જ્યારે કૃષ્ણ પરમાત્માની રાસલીલામાં ગયા ત્યારે કૃષ્ણ પરમાત્મા આગેથી એને ઓળખી ગયા હતા કે ભગવાન શિવ આવ્યા છે આજે હાડી પહેરીને. આ તો પૂરણ પુરુષોત્તમ ને ભાઈ કૃષ્ણ તો, અને રામ છે મર્યાદા પુરુષોત્તમ. એટલે એ કૃષ્ણ ભગવાન ઓળખી ગયા હતા ભગવાન શિવને કે હાડી પહેરીને મારે રાસલીલામાં આવ્યા છે, પણ આજે એ હાડી ન ઉતરાવું તો હું કૃષ્ણ કાઢ્યો ઠાકર ન કહેવો. એ પ્રસંગનું એક ભજન તારાચંદ કવિએ.